જ્યારે ગુજરાતના ચર્ચિત લોક સાહિત્યકારો વર્ષો સુધી એક જ કેસમાં ફસાયેલા રહે ત્યારે શું થાય? ઘણા એવા કેસો આપણી નજરે રોજ પડતા હોય છે કે જેને સમજવા કે પછી જાણવા માટે આપણે લોકોએ ઘણા તર્કો વિતર્કો વચ્ચેથી પસાર થવું પડતું હોય છે. અને આવો જે કેસ વિશે આજે આપણે ચર્ચા કરીશું આ સ્પેશિયલ રિપોર્ટમાં. નમસ્કાર, Newz Room Gujarat સાથે હું છું હિતેશ્રી. આજે વાત કરીશું એક વર્ષથી ચર્ચાનો વિષય બનેલા ગુજરાતના પ્રખ્યાત લોક સાહિત્યકાર દેવાયત ખવડના કેસ વિશે. કેસની શરૂઆત થાય છે અમદાવાદ નજીકના સનાથલમાં. ગત ફેબ્રુઆરી માસમાં ડાયરાના પૈસા આપવા છતાં ન આવવા મુદ્દે Dhruvrajsinh Chauhan અને લોક સાહિત્યકાર Devayat Khavad વચ્ચે વિવાદ ચાલતો હતો. જેમાં બને છે શું, ભગવતસિંહ ચૌહાણ દ્વારા તેમને ત્યાં એક ડાયરાનું આયોજન કરવામાં આવે છે. આ ડાયરામાં દેવાયત ખવડને પણ આવવાનું હતું, જેમાં અગાઉથી જ દેવાયત ખવડે ભગવતસિંહ ચૌહાણ પાસેથી 8 લાખ રૂપિયા લઈ લીધા છે તેવી વાત સામે આવી હતી. અને આ જ દિવસે દેવાયત ખવડે બીજા પણ 2 ડાયરાનું આયોજન કરેલું હતું, જેમાં તેઓ એકમાં ગયા અને બીજામાં હાજરી ન આપતા વિવાદ સર્જાયો હતો. હવે આ એ જ રાત છે કે જે દિવસે દેવાયત ખવડની કાર પર હુમલો થયો હતો. તેમની કાર લઈને ડ્રાઈવર છે તે સનાથલથી પરત ફરે છે અને ત્યારે તેમની કાર પર હુમલો કરવામાં આવે છે, સાથે સાથે રોકડ રકમની પણ લૂંટ કરવામાં આવે છે. હવે દેવાયત ખવડનું એવું કહેવું છે કે આ હુમલો ભગવતસિંહના ભત્રીજા ધ્રુવરાજસિંહ ચૌહાણે કરાવ્યો છે, કારણ કે તેઓ ડાયરામાં હાજરી ન આપી શક્યા. આ ઘટના મામલે ત્યારે બંને પક્ષ દ્વારા સામે સામે ફરિયાદ કરવામાં આવી હતી, જેમાં દેવાયત ખવડે સ્પષ્ટતા કરતો એક વિડીયો પણ સોશિયલ મીડિયામાં મૂક્યો હતો કે જે ખૂબ જ વાયરલ થયો હતો. સૌથી પહેલા આપણે તે વિડીયો જોઈએ.
ઘટના એવી બની હતી કે સનાથલ એક કાર્યક્રમનો મને ફોન આવેલો, એટલે સનાથલ મેં કીધેલું કે આવું ડાયરામાં આવીશ તારીખ 20ના. બીજો ડાયરો મારો પીપળાવ હતો, એટલે મેં એ પણ કીધેલું હું કલાક હાજરી આપીને નીકળી જઈશ. એટલે હું 8 વાગે એન્ટ્રી થઈ ગયો, 9:30 સુધી હું ત્યાં આગળ રોકાયો. 9:30 આયોજક ભગવતસિંહ કાનજીભાઈ ચૌહાણ, રામભાઈ કાનજીભાઈ ચૌહાણ, આ લોકોની મેં પરવાનગી લીધી કે ભાઈ ઓડિયન્સ છે નહીં તો ડાયરો ચાલુ ન થાય, સ્વાભાવિક છે. તો એ લોકો કે તમે તો પહેલાં ત્યાં ડાયરામાં જઈ આવો, એ પૂરો કરીને પછી તમે આવો, સીસીટીવી એમના ફાર્મ હાઉસના ચેક કરાવજો, આઈ એમ રિક્વેસ્ટ. એટલે હું ત્યાંથી 9:30 નીકળ્યો કાર્યક્રમમાં જવા. કાર્યક્રમમાં મેં કલાક દોઢ કલાક હાજરી આપીને રિટર્ન થયો, એટલે મેં મારા ડ્રાઈવરને, કાનો નામ છે, એને ઓફિસેથી કીધું કે તું ગાડી લઈને જા, આ લોકોને આપણે બોલાવ્યા છે તેનું પેમેન્ટ મારે કરવાનું છે, પછી હું ભગવતસિંહ આગળથી લઈ લઈશ. એટલે મેં પૈસા લઈને એને મોકલ્યો કે તું ગાડી લઈને જા. છોકરો આવ્યો સનાથલ સ્ટેજ ઉપર, એટલે આમને ખબર પડી કે દેવાયતભાઈને આવવામાં અડધી કલાક મોડું છે. કોઈ પણ કલાકાર, તમે મીડિયા લઈને બેઠા છો, ક્યાંક 5-15 મિનિટ કે અડધી કલાક આવવા જવામાં લેટ થતું હોય છે. આપણો બિઝનેસ રોડ ઉપરનો છે. મેં એક પણ રૂપિયો વિધાઉટ બજેટ લીધો નથી. કોઈ જો તમને એમ કહેતું હોય કે અમે પૈસા દેવાયતભાઈને આપ્યા હતા નથી આવ્યા, તો મને એનો પ્રૂફ પુરાવા આપો, એટલે ડાયરા મૂકી દઈશ. પહેલી વાત આ. એટલે ગાડી લઈને કાનો જેવો આવ્યો એટલે આ લોકોએ કીધું કે ભાઈ ગાડી લઈ લ્યો.
Devayat Khavad ને અડધી કલાક મોડું શું કામ થયું? મને તો રજા આપી હતી જવા માટે, મારી હાજરી બોલે, સીસીટીવી ફૂટેજ ચેક કરો ફાર્મ હાઉસના. એટલે મને ડ્રાઈવરે કીધું ગાડીની ચાવી લઈ લીધી, આ બધા ભેગા થઈને ગાળા ગાળી કર્યા, ભગવતસિંહ કે રામભાઈ કે એમનો દીકરો જે કાંઈ બીજા હતા એ મારો ડ્રાઈવર ઓળખે છે ને કાનો. એટલે મને કીધું કે ભાઈ ગાડીની ચાવી લઈ લીધી. મેં કાંઈ વાંધો ને, ગાડીની ચાવી દઈ દે, કાયદો છે આવડો મોટો, ભારતનું સરસ બંધારણ છે, આપણે એની સહાય કરશું, સહાય લેશું આપણે. એટલે ત્યાંથી 15 મિનિટ થઈ એટલે કાનાને મેં કીધું લેવાય તો ગાડી લઈને તું નીકળી જા, કારણ કે આ એકલો હતો, આ લોકો કાંઈ એની પર બીજું ત્રીજું કરે એ ચિંતા પણ મને હોય, મારી સાથે કાયમ છે. એટલે કાનો ગાડી લઈને ત્યાંથી નીકળ્યો. એટલે આ લોકોએ બે ગાડી પાછળ કરી, મહિન્દ્રા થાર અને ઇનોવા. સનાથલથી I think 500 metre કે સોરી મને ખાસ ખબર નથી ડિસ્ટન્સ રિંગ રોડનું જે હોય છે, ત્યાં ગાડી પહોંચી એટલે બે ગાડી આડી નાખી, બોટલનો ઘા કરીને ગ્લાસ ફોડ્યો, કાનાને જેમ ફાવે એમ ગાળું દીધી, ગાડીની ચાવી લઈ અને સ્કોર્પિયો ગાડી લઈને એ લોકો નીકળી ગયા. 20 તારીખે રાત્રિનો આ બનાવ. એટલે કાનાને મને ફોન આવ્યો કે ભાઈ ગાડી લઈને એ લોકો નીકળી ગયા. મેં કીધું તું ઊભો રહે. ત્યાં હું 2 વાગે I think પહોંચી ગયો અમદાવાદ, આણંદ બાજુથી આવતો. એટલે કાનાને મેં ગાડીમાં બેસાડીને કીધું કે જે કાંઈ થતું હોય સવારમાં આપણે કાયદેકીય પ્રોસેસ કરશું. સવારમાં મેં કાનાને મોકલ્યો, ચાંગોદર પોલીસ સ્ટેશન લાગી ખબર પડી મને. એટલે મેં મોકલ્યું કે ભાઈ તું જે કાંઈ એફઆઈઆર કરાવવાની છે એ લીગલી પ્રોસેસ આપણે કરો. કાનો આવ્યો લીગલ પ્રોસેસ કરવા, એફઆઈઆર કરવા માટે. તો આમાં એવા ક્વેશ્ચનો થવા માંડ્યા, આ હતા અને આ નતા. બનાવ જે માણસ સાથે બન્યો છે એ જે નામ લખાવે છે તો એ નામ લખવા કોઈ તૈયાર નથી.
આ વિડીયોમાં દેવાયત ખવડની એક વાત છે તે લોકોની નજરમાં આવી છે. Devayat Khavad કહે છે, મેં નથી ખોટું કર્યું કે નથી ખોટા પૈસા લીધા, હું તો સંબંધમાં પૈસા લીધા વગર પણ ડાયરા માટે જતો રહું છું, તો મારા પર આ ખોટો આક્ષેપ છે. તમે સીસીટીવી કેમેરાઝ પણ ચેક કરી શકો છો. હજુ આ બાબતનું મન દુઃખ ચાલી જ રહ્યું હતું કે ત્યારે 16 ઓગસ્ટના રોજ સનાથલનો Dhruvrajsinh Chauhan એ ભાવનગરથી તાલાલા તાલુકાના ચિત્રોડા નજીક આવેલા પોતાના મિત્રના એક રિસોર્ટમાં રોકાય છે અને બીજા દિવસે એટલે કે 17 ઓગસ્ટના રોજ સવારે 11 વાગે જ્યારે ધ્રુવરાજસિંહ અને તેના બે મિત્રો છે તે કિયા કારમાં સોમનાથ જવા માટે રવાના થાય છે અને ત્યારે જ તે આગળથી ફોર્ચ્યુનર અને પાછળથી ક્રેટા કારે ધ્રુવરાજસિંહની કિયા કારને ટક્કર મારી. બાદમાં બંને કારમાંથી Devayat Khavad સહિત 15થી 20 જણા છે ધોકા અને પાઇપ લઈને નીચે ઉતરે છે અને ધ્રુવરાજની કારની તોડફોડ કરે છે તેમજ તેઓને ઢોર માર મારે છે. વધુ તપાસ દરમિયાન ધ્રુવરાજસિંહે આરોપ લગાવે છે કે તેને કોઈ અન્ય શખ્સે પહેલાથી જ ઇન્સ્ટાગ્રામ પર એવો મેસેજ કરીને ધમકી આપી હતી કે તે ગીરમાં ન આવે, પરંતુ ધ્રુવરાજસિંહે તે ધમકીને ગંભીરતાથી ન લીધી. ધ્રુવરાજસિંહ વધુમાં એ પણ કહે છે કે હું મારા મિત્રના રિસોર્ટમાં જ્યારે રોકાયો હતો ત્યારે પણ મારા પર નજર રાખવામાં આવી રહી હતી, પરંતુ મેં એ બાબતને પણ ધ્યાનથી ન લીધી, પણ મને જાણ નહોતી કે મારા પાછળથી પણ આ રીતનો હુમલો મારા પર થઈ શકે છે. હવે આ જીવલેણ હુમલામાં Devayat Khavad સહિત અન્ય 15 લોકોને પોલીસ છે તે પકડવા માટે 5 ટીમોને કામે લગાડે છે.
આ માટે પોલીસ અનેક સ્થળો પર દરોડા પાડે છે. તાલાલાની અંદર છેલ્લા 48 કલાકમાં દેવાયત ખવડને કોને કોને આશરો આપ્યો હતો તે અંગેની તપાસ પણ પોલીસ હાથ ધરે છે. હુમલાના 5 દિવસ બાદ પોલીસ Devayat Khavad સહિત 7 લોકોને સુરેન્દ્રનગર જિલ્લાના દુધઈ ગામે આવેલા ફાર્મ હાઉસમાંથી પકડી પાડે છે. તે ઉપરાંત પોલીસ મુખ્ય આરોપી દેવાયત ખવડની સ્કોર્પિયો કારને પણ જપ્ત કરે છે. હવે આ ઘટનામાં હત્યાનો પ્રયાસ, રાયોટિંગ, આર્મ્સ અટેક અને લૂંટ જેવા ગંભીર આરોપો છે તે નોંધવામાં આવે છે. એ સમયે ફોજદારી કોર્ટ છે તે તેમને 15,000 રૂપિયાના જામીન પર મુક્ત કરે છે. જોકે ગત મંગળવારે રાત્રે અમદાવાદ ગ્રામ્ય કોર્ટે દેવાયત ખવડના આ જામીન છે તે રદ કર્યા છે. 30 દિવસની અંદર ચાંગોદર પોલીસ મથકમાં આત્મસમર્પણ કરવાનો તેને આદેશ મળ્યો છે અને મળતી માહિતી અનુસાર ફરિયાદી Dhruvraj Chauhan જામીન રદ કરવા માટેની અરજી કરવા ગયો હતો. Devayat Khavad દ્વારા જામીનની શરતોનો ભંગ થયો છે, કારણ કે તે સાક્ષીઓને ડરાવવાનું અને ધમકાવવાનું કામ કરે છે. આ કારણથી જ તેમના જામીન છે તે રદ થયા છે. જે અરજી પણ કોર્ટે દેવાયત ખવડના જામીન રદ કરવા માટે જ લીધી હતી, કારણ કે આ જામીન રદ કરવાની જે ફરિયાદ છે તે ધ્રુવરાજસિંહ દ્વારા કરવામાં આવી હતી. નવા નવા વળાંકો લેતો આ કેસ નિવારણ સુધી ક્યારે પહોંચશે એ તો જોવાનું રહ્યું, કારણ કે જ્યારે જ્યારે ચર્ચામાં Devayat Khavad આવ્યા છે ત્યારે ત્યારે તેમના નામે શરૂ થયેલા વિવાદો વધુ જ વિકર્યા છે. ત્યારે હવે શું નવો વળાંક આવશે આ કેસમાં તે હું તમને જણાવતી રહીશ. ત્યાં સુધી તમે જોતા રહો Newz Room Gujarat.